નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નવી પહેલ, એક નવી શરૂઆત સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝે એક મોટી મુહિમ હાથ ધરી છે. એ મુહિમ એટલે મારું Vadodara સ્વચ્છ બને, મારું Vadodara સુંદર બને, અને તે જ અંતર્ગત અલગ અલગ જગ્યા પર સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સોસાયટીમાં જાય છે, સાથે જ ત્યાં સોસાયટીના જે રહીશો છે તેઓ પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે. અલગ અલગ જગ્યા પર જાહેર જગ્યા પર કચરો ન નાખો, કચરો સૂકો અને ભીનો કચરો અલગ કરો, સાથે જ કચરો નાખતી વેળાએ ડસ્ટબિનમાં કચરો જાય છે કે નહીં તેનું ધ્યાન રાખો. અલગ અલગ વિસ્તારમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચતી રહેશે. હાલ અત્યારે Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં કર્મજ્યોત સોસાયટી ખાતે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આવી પહોંચી છે અને અહીંયાના લોકો પણ અમારી આ મુહિમમાં જોડાયા છે. એટલે કે સ્વચ્છ શહેર, આ સ્વચ્છતા શહેરને અંતર્ગત અહીંયાના લોકો, અહીંયાના જે સ્થાનિકો છે, આગેવાનો અમારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાતચીત કરીશું. Vadodara શહેરનું ગૌરવ, હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝે એક મોટી મુહિમ હાથ ધરી છે. શું કહેવા માંગો છો Vadodara શહેર સ્વચ્છ બને તે અંતર્ગત?
સ્પાર્ક ટુડે એક સરસ અભિગમ લઈને આવ્યું છે. એમાં અમારી સોસાયટી પણ જોડાઈ છે કર્મજ્યોત, અને સ્વચ્છતા માટે સારો અભિગમ રાખવો જોઈએ. જાતે જ વિચાર કરીને ગમે ત્યાં કચરો નાખવો ના જોઈએ. જ્યાં કચરા પેટી કે એ હોય ત્યાં જ નાખવો જોઈએ અને સૂકો ભીનો કચરો અલગ કરી વ્યવસ્થિત રીતે એ કરવો જોઈએ. જાહેર જગ્યા પર થૂકવું ન જોઈએ. જાહેર જગ્યા પર કચરો બી ના નાખવો જોઈએ.
ઓકે, દાદા જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે જાહેર જગ્યા પર કચરો ન નાખવો જોઈએ. આ સ્પાર્ક ટુડે ન્યૂઝની જે મુહિમ છે તેને બિરદાવી છે. મારી સાથે યુવા વર્ગ પણ, યુવા કાર્યકર્તા પણ જોડાયા છે. શું કહેવા માંગો છો? સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે, કેટલા અંશે તમે આને બિરદાવો છો?
સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સરસ, સુંદર અને સ્વસ્થ Vadodara રહે એના માટે બહુ જ ખૂબ મુહિમ હાથ ધરી છે. Vadodara શહેરને સ્વચ્છ, સ્વસ્થ અને સુંદર બનાવવા માટે આપણે પહેલાંમાં પહેલાં તો આપણે જ હાથ ધરવું જોઈએ કે આપણી સોસાયટીમાં ખૂણામાં કચરો ના નાખવો જોઈએ, થૂકવું ના ના થૂકવું ના ના જોઈએ અને સુંદર રહે એના માટે આપણે બી ધ્યાન રાખવું જોઈએ કે કચરો પડ્યો હોય તો આપણે ડસ્ટબિનમાં આપણે જાતે નાખવો જોઈએ, તો સ્વસ્થ રહેશે, સ્વચ્છ રહેશે અને સુંદર રહેશે. જ્યાં ગંદકી રહેશે ત્યાં રોગચાળો ફેલાવાનો જ છે, તો રોગચાળાને અટકાવવા માટે પણ આપણે Vadodara શહેરને સ્વચ્છ રાખવું જોઈશે.
શહેરવાસીઓને કયા પ્રકારની અપીલ કરવા માંગો છો, એ લોકોને કયા વિનંતી છે?
શહેરવાસીઓને મારી અપીલ છે કે આપણી દરેક સોસાયટીમાં, દરેક Vadodara ના ખૂણે ખાંચરામાં જ્યાં કચરો હોય ત્યાંના આપણે અટકાવવો જોઈએ. ડસ્ટબિન જ્યાં ન હોય ત્યાં મુકાવો, એ જ મારી નમ્ર અપીલ છે.
યુવા વર્ગ પણ આ બાબતે અગ્રેસર છે, એ લોકો પણ આગળ આવ્યા છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝની આ મુહિમને સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો, અલગ અલગ જગ્યા પર, જાહેર જગ્યા પર કોર્પોરેશન દ્વારા જે સાફ સફાઈ કરવામાં આવે છે, તેના કર્મચારીઓ દ્વારા જે સાફ સફાઈ કરવામાં આવે છે, તેની સાથે સાથે આપણી પણ એક ફરજ છે કે જે તે જગ્યા પર કચરો ન નાખવો જોઈએ, કચરો ન કરવો જોઈએ, જેને લઈને રોગચાળાની ભીતિ છે. એક મુહિમની અંદર જ્યારે અલગ અલગ સોસાયટીના લોકો જોડાઈ રહ્યા, અમારી સાથે અહીંયાના આગેવાન પણ જોડાયા છે. શું કહેવા માંગો છો? આ એક મુહિમ સ્પાર્ક ટુડે ન્યૂઝે હાથ ધરી છે, કયા અંશે, કેટલા પ્રકાર તમે આને બિરદાવો છો?
સ્પાર્ક ટુડે ન્યૂઝ મારફતે ચલાવાયેલી મુહિમને હું અમે સ્વાગત કરીએ છીએ અમારી સોસાયટી તરફથી, અને Vadodara શહેર સમગ્ર સોસાયટી વિસ્તાર સ્વચ્છ રહે, સ્વચ્છતા અભિયાન ચાલુ રહે તેવી મારી સૌને નમ્ર અરજ છે. આ મૂળ અભિયાન મહાત્મા ગાંધીનું હતું. તેમનું સ્વપ્ન હતું સ્વચ્છ ભારત, સ્વચ્છ દેશ, સ્વચ્છ રાજ્ય. એ મુહિમને મોદી સાહેબે આગળ ધપાવ્યું છે અને જન જન સુધી પહોંચાડવાની જે કોશિશ કરી છે એમાં બધા જ વર્ગના લોકો જોડાયેલા છે અને જોડાવા પણ જોઈએ. અને એ એકંદરે ઘણું સારું છે. તેનાથી સ્વચ્છતા તો થાય છે, સાથે સાથે ગંદકી દૂર થાય છે, રોગચાળો થતો અટકે છે. આ બધી એકંદરે ઘણી સારી મુહિમ છે અને એ બાબતે સ્પાર્ક ટુડેને હું અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમને ધન્યવાદ એટલે કે અભિનંદન પાઠવી રહ્યા છે. મિત્રો, Vadodara શહેરમાં એક ઘર સ્વચ્છ બનશે ત્યારબાદ એક સોસાયટી સ્વચ્છ બનશે, એક સોસાયટી સ્વચ્છ બનશે ત્યારે Vadodara શહેર સ્વચ્છ બનશે, એક શહેર સ્વચ્છ બનશે ત્યારે એક રાજ્ય સ્વચ્છ બનશે, એક રાજ્ય સ્વચ્છ બનશે ત્યારે એક દેશ સ્વચ્છ બનશે. સ્વચ્છ Gujarat સાથે સ્વસ્થ Gujarat, સ્વસ્થ ભારત, આ મુહિમ જે પ્રમાણે આગેવાને વાત કરી, વડીલે વાત કરી, તે જ પ્રમાણે ગાંધીજી સમયનાથી ચાલતી આ એક મુહિમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ત્યારબાદ હાલ અત્યારે એક અવેર ચેનલ, એક reputed channel Spark Today News દ્વારા આ એક મુહિમ હાથ ધરવામાં આવી છે. તમામ જગ્યા પર અલગ અલગ સોસાયટીમાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જઈ રહી છે. સ્વચ્છતા મુહિમ અંતર્ગત લોકોને જાગૃત પણ કરી રહી છે અને લોકો અપીલ પણ કરી રહ્યા છે કે જાહેર જગ્યા પર કચરો ન નાખવો જોઈએ. આ જે મુહિમ છે તેની અંદર લોકો જોડાઈ રહ્યા છે, પોતાના સાથ અને સહકાર સાથે ઉત્સાહથી લોકો જોડાય અને કહી રહ્યા છે કે આ મુહિમમાં અમારો પણ સાથ, સહકાર અને અમારી પણ સોસાયટીના લોકો તમારી સાથે છે. અલગ અલગ જગ્યા પર સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જતી રહેશે અને ત્યાંના આગેવાનો સાથે વાતચીત કરી અને સ્વચ્છતા અંતર્ગતની મુહિમને આગળ ધપાવવાના પ્રયત્નો કરી રહી છે.